રાચોડ જિલ્લાના ઉપલેટા શહેરમાં આશાવર્કર બહેનોએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું આશા ઇન્સેન્ટિવ તથા પગારમાં વધારો કરવા કામગીરીનો ચોક્કસ સમય નક્કી કરવા જે એસવાયમાં ડિલિવરી થાય તે પેમેન્ટ ફરી ચાલુ કરવા માંગ કરાઈ છે વિવિધ પ્રકારની સો પડતર માંગણીઓ સાથે આવેદનપત્ર અપાયું છે ઉપરોક્ત માંગણીઓ તાત્કાલિક ધોરણે પૂરી કરવા અપીલ કરાઈ છે જો માંગણીઓ પૂરી કરવામાં નહીં આવે ત્યાં સુધી કામગીરીથી અળગા રહીશું તેવી ચીમકી ઉચ્ચારતા વર્કર બહેનો રીપોટર જગમાલ સુવા ઉપલેટા નામ વિગત અને આ શું માટે આવેદન પત્ર આપ્યો આવી વાત મારું નામ ચંદ્રવાડિયા નીરુબી ઉપલેટા અર્બન આજે અમે ઉપલેટા તાલુકાના બધા બેનો મળ્યા છીએ આશા બેનો જ ખાલી બરોબર અમારી માંગણીઓ એ છે કે અમારે 18000 ફિક્સ અને અમે કેટલા કામ એવા કરીએ છીએ કે જેનું અમને કઈ વળતર મળતું નથી જે કોરોના સમયે અમે અમારું ઘરનું પણ વિચાર્યું નથી અને કોરોનામાં તનતોડ મહેનત કરીને આખો દિવસ કામ કર્યું છે અને અમારા જીવના જોખમમાં મૂકીને અમે જે કામ કર્યું છે એનું પણ સરકારે અમને કઈ પણ વર્તર દીધું નથી અમને કીધું કે હા મળી જશે મળી જશે ત્યારે કામ કરતા ત્યારે અમને બજેટ ફાડવું હતું આખો દિવસના બસો રૂપિયા ત્યારે અમને લેટર પેટે આપ્યો હતો પણ એ કઈ અમલમાં આવ્યું નથી અને બીજું અમારે એટલી કામગીરી અમારી ઉપર છે કે માતા જયારે પ્રેગનેન્ટ હોય બેન ત્યારથી અમારે એની તકેદારી રાખવાની ડિલિવરી થાય બાળક આવે તો બાળકને પૂરેપૂરું વેક્સિનેશન કરાવવાનું પાંચ વર્ષ સુધી એ વેક્સિનેશન પૂરેપૂરું કરાવીએ બાકી અમારા વિસ્તારમાં જે પણ કાંઈ પણ આરોગ્ય ને લગતી કોઈ પણ કામ આવે એ માત્ર ને માત્ર આશા વર્કર સિવાય કોઈ કરતું નથી અને આ બધી કામગીરી કરવા છતાં પણ અમારી સેલેરી સાવ ઓછી અને જે પચીસો નો વધારો અમને આપ્યો છે એ પણ ટાઈમે આવતો નથી ત્રણ ત્રણ ચાર ચાર મહિને આવે તો ઘણા બેનો એવા પણ છે કે જે મહિના દિવસનો પગારની રાહ જોઈને બેઠા હોય એના માટે તો એ નોકરી કરતા હોય તો એ પણ અમને ટાઈમે આવે નહીં તો અમારે શું કરવું એટલે અમે સરકાર ને ઉપર અમારી ખાસ રજૂઆત છે કે જ્યાં સુધી અમારા બધા પ્રશ્નો પૂરા નહીં થાય ત્યાં સુધી અમે કામથી અડગા રહેવાના છીએ અને અમારી બધી માંગણીઓ પૂરી થાય એવી સરકાર ને અપીલ છે કોઈ આંદોલન કરવાના છીએ અને આ વખતે તો જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે કામ ઉપર અડગા જ રહીએ છીએ અને અમે એક નહીં ઓલ ગુજરાતના બધા આશા વર્કરો આ કામ થી અડગા છીએ અને રેવાના છીએ અને અમારી સાથે યુનિયન પણ છે અમે એકલા નથી